મારાથી ક્યાંક સાચું બોલાઈ જાય છે એટલે આવતી. અને હું તો હજી કહું છું કે માર્કેટમાં ખહુરિયાના થોડા વિરોધ થાય.
આ તો રંગી રંગીન મિજાજ અમારા.
આગળ તમે જે સ્ટેટસ છે એવું સ્ટેટસ બનાવવા માટે તમારે એલાઇટ મોશન એપની જરૂર પડશે. તો સૌપ્રથમ મિત્રો, તમારે એલાઇટ મોશન એપ ઓપન કરવાની છે. ઓપન કર્યા પછી આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં બે પ્રોજેક્ટની લિંક આપેલી છે, તો બંને પ્રોજેક્ટને તમારે એલાઇટ મોશન એપમાં ઇમ્પોર્ટ કરી લેવાની છે. ઇમ્પોર્ટ કર્યા પછી તમારે પહેલા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. ઓપન કરશો એટલે અંદર આવી રીતના કંઈક સોંગ આપેલું છે. પછી તમારે જે ફોટો ઉપર સ્ટેટસ બનાવે એ ફોટો એડ કરવા માટે પ્લસના આઇકન ઉપર ક્લિક કરી મીડિયામાં જવાનો છે અને ગમે તે એક ફોટો તમારે સિલેક્ટ કરી લેવાનો છે. તો ગમે તે એક ફોટો મેં સિલેક્ટ કરી લઉં છું. તો આ ફોટો મેં સિલેક્ટ કરું છું, તો અહીંયા પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયા બાજુમાં પેલા ત્રણ ટપકા પર ક્લિક કરીને અહીંયા ફૂલ સ્ક્રીન ફોટાને કરી લેવાનો છે. પછી અહીંયા તમારે છેલ્લે આવી જવાનું છે. છેલ્લે આવી જાય પછી અહીંયા ફોટો પર ક્લિક કરી આની ઉપર ક્લિક કરશો એટલે ફોટો આખા પ્રોજેક્ટમાં આવી જશે. પછી તમારે બેગ આવી જવાની છે. બેગ આવી જાય પછી તમારે બીજા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. ઓપન કર્યા પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરી સિલેક્ટ ઓલ લિરિક્સ એની પર ક્લિક કરી ફરી પાછી કોપી ઉપર ક્લિક કરી કોપી લેયર કરી લેવાનું છે. પછી તમારે બેગ આવી જવાનું. બેગ આવી જાય પછી તમારે પહેલા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરી અહીંયા કોપી ઉપર ક્લિક કરીને અહીંયા પેસ્ટ કરી દેવાનું છે. પેસ્ટ કરશો એટલે તમારું જે સ્ટેટસ છે બનીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બેલ આઇકન દબાઈ પ્રેસ કરી દેજો.